જમ્મુ કાશ્મીરમાં યાત્રિક બસ પર થયેલા હિચકારા હુમલાના પડઘા પડ્યા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. જામ ખંભાળિયા ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શિત કરી પૂતળા દહન કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. જમ્મુ કાશ્મીરમાં નવ જૂનના રોજ યાત્રિકો સાથે વૈષ્ણોદેવી દર્શનાર્થે જઈ રહેલ એક ખાનગી બસ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવવાના કારણે બસમાં સવાર બાળકો, મહિલાઓ સહિત દસ જેટલા યાત્રિકોના કરુણ મૃત્યુ નિપજ્યા હતા. આ આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં વ્યાપક રોષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે આજરોજ જામ ખંભાળિયામાં જોધપુર ગેટ ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો હતો, જેમાં આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચાર સાથે પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. તેમજ ઉપરાંત રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દ્વારકા જિલ્લામાં આતંકવાદના વિરોધમાં આજે ખંભાળિયા ખાતે આ પૂતળા દહન કરી અને વિરોધ કરવામાં આવ્યો છે. જ્યારે જમ્મુ કાશ્મીરમાં તારીખ નવના આતંકવાદીઓ દ્વારા આપણા યાત્રિકો ઉપર, બસ ઉપર હુમલો કરી અને દસ થી અગિયાર લોકોને મૃત્યુને ઘાટ ઉતાર્યા છે. એના વિરોધમાં બજરંગ દળ સારા ભારતમાં વિરોધ કરે છે અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર દ્વારા જાણ કરે છે. જો એનું પરિણામ એને સાચવવામાં નહીં આવે તો આગળ જતા આનું પરિણામ બજરંગ દળ દ્વારા એનો સામનો કરવો પડશે અને આનું પરિણામ ભોગવવું પડશે.
જય શ્રી રામ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બજરંગ દળ દ્વારા જે જમ્મુ કાશ્મીરની અંદર હિન્દુ યાત્રિકો માથે બસ ઉપર હુમલો કરવામાં આવ્યો, જેમાં દસ નાના દસ બાળકો, દસ લોકોનો સમાવેશ થાય છે, જેમાં નાના બાળકો તેમજ સ્ત્રીઓનો સમાવેશ થાય છે. આજરોજ ખંભાળિયા નગર ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં પૂતળા દહન કરી નારેબાજી કરી હતી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આજે અમે ફાળવવાના છીએ. જે જમ્મુ કાશ્મીરની અંદર ઘટના બની તેને સખત સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય શ્રી.